વડોદરાના કરજણ ખાતે ક્ષત્રિય સમાજનું ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના શપથ ગ્રહણ કર્યા હતા. વડોદરાના કરજણ ખાતે ક્ષત્રિય સમાજનું ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું. ક્ષત્રિય રાજપૂત સમાજવાડીની બાજુમાં ક્ષત્રિય સમાજની અસ્મિતા સંમેલન યોજાયું. આયોજિત કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉમટી પડ્યા હતા. લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ક્ષત્રિય સમાજ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં મેદાને પડ્યો છે. આયોજિત સંમેલનમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવા શપથ લીધા હતા. સુરત નિવાસી ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન ધારીની બા સુંદર પંક્તિ રજૂ કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે "मैं नारी, मेरी पहचान मेरे शब्द बोलेंगे, मैं नारी, मेरी पहचान मेरे शब्द बोलेंगे. हुआ है गरीब पे वार, मेरे शब्द बोलेंगे, शब्दों की है તેજ ધાર, મેરે શબ્દ બોલેંગે." તેઓએ જણાવ્યું હતું કે ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું. વધુમાં તેઓએ જણાવ્યું કે ક્ષત્રિય, વાણિયા, બ્રાહ્મણ દરેક માટે સ્વાભિમાન દરેક સ્ત્રી માટે સૌથી પહેલી કડી છે. ક્ષત્રિય સમાજના કોર કમિટી મુખ્ય સદસ્ય રમજુભા જાડેજાએ જણાવ્યું કે જય ભવાની, ભાજપ જવાની સૂત્ર સાથે અમારી લડત ચાલુ જ છે.
કરજણ જે છે ભરૂચ જિલ્લામાં લોકસભામાં આવે છે. 80-20નો રેશિયો ચાલતો હતો, સટોડિયા ચલાવતા હતા, એ 20 બી પૂરા કરી નાખ્યા, એટલે 100% અહીંની સીટ ભાજપ ખોવે છે. એ માટેની અમારી ભાગરૂપી આ તૈયારી. અત્યારે વૈષ્ણવ સમાજ, જૈન સમાજ, અઢારે અઢાર વર્ણનો અમને સહયોગ મળી રહ્યો છે. એટલે આ વખતે જે 400 કે પાર, 400 કે પાર કે છે ને, આ 200ની બહાર નહીં નીકળવા દઈએ.